જય માતાજી, જય મામા મિત્રો, હું છું અનિલ સાકર અને ફરીવાર મિત્રો આવી ગયા છીએ આજે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો મિત્રો, અત્યારે હરાજીની મિત્રો આપણે વાત કરીએ તો જો આ બધી અત્યારે મિત્રો સફેદ ડુંગળીની અત્યારે હરાજી છે અને અત્યારે છે ને તો આપણે અહીંયા અત્યારે લાઈવ હરાજી થાય છે. તો મિત્રો, આજ તારીખની વાત કરીએ તો તારીખ છે 2/4/2025 વાર છે મિત્રો આજે બુધવાર. તો મિત્રો, આપણે લાઈવ ડુંગળીના હરાજીના ભાવ જાણીએ પહેલાં મિત્રો, આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલનું નામ છે Ad gujarati news. તો હાલો મિત્રો, મળીએ ફટાફટ સીધા લાઈવ હરાજીમાં.
171 પોવા ત્રણમાં છે ગુલબાબે 171 71 72 72 રૂપિયા પોવા ત્રણમાં 73 રૂપિયા પોવા ત્રણ 173 ચુમ્મોતેર 75
72 કરો સાહેબ. લાવો ભાઈ, થેલી લાવો તો કરો. રાજુલાનો માલ છે, ઉભા રહેજો ભાઈ.
178 178
ઉભા રહેજો સાહેબ.
79 79 79 ત્રણ વાર.
ઉભા રહેજો સાહેબ.
બાદશાહ જતો બાદશાહ જતો. હાલો, બાદશાહને મૂકી દો. 93, 94, 95, 96, 97, 98, પંકજભાઈ 99, મુનાભાઈ 201, 2, 3, મુનાભાઈ 3, 4, 5, 6, 7, 7, 7, 8, 208, 8, 9, 209, 10, 211,
માલ તો જુઓ. ઉભા રહો. બોલે બોલે એમડી બોલે.
ઉતાવળી જ કળા તુલમકી છે.
211, 75,
આગા આગા ઉભા રહો ને, રોય હકે.
84, 85, 86, 88, 88, 90, 88, 89, 90, 91, 92, 93, 94, 194, 94 રૂપિયા, 95, 195, ત્રણ વાર
એક મિનિટ ઉભા રહેજો. એક મિનિટ, સારું છે ભાઈ. 195.
81, મુનાભાઈ 81, 82, 83, 183, 83, 183,
એક મિનિટ, એક મિનિટ, ખાલી ના સાહેબ, ઉતાવળ કરો, ખાલી થવા દો.
હાલો ભાઈ, સારું છે ભાઈ સાહેબ.
83, 184, 85, 86, 87.
હાલો ભાઈ, 85 એટલે સારું છે.
આ કોઈ નથી સાંભળતું. 87, 88, 89, 189, 90, 1 90, 190, 91, 92, 93, 94, 95, 96, 96, ત્રણ વાર.
ધીમે ધીમે રજૂ નહીં.
દેશી માલ, દેશી.
70, 170, 70 રૂપિયા ગુરુબાપા, 170 રૂપિયા પોવા ત્રણમાં થઈ ગયા. 170, 70 ને 170, 170, 170, 71, 72, 73, 73, 173, 74, 75, 76, 76, 176, ત્રણ વાર.
ઉભા રહેજો સાહેબ, ઉતાવળ કરતા નહીં. એક થેલી સાહેબ. સારું છે ભાઈ,
3 200 થઈ ગયા. 3, 4, 4, 5, 205, 6, 206, ત્રણ વાર.
સારું છે. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ.
190 રૂપિયા, 91, 92, 93, 94, 95, 9, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 8 હતા. 208, 8 રૂપિયા, 208, 208, 208, ત્રણ વાર.
હાલો ભાઈ, હાલો છે ભાઈ, સુપર ક્વોલિટી. ખાલી રાખો, એ. શું કઈ છે?
170, 170 રૂપિયા પોવા ત્રણમાં જાય છે ગુરુબાપા.
હાલો ભાઈ, વહી આવો બધું, વહી આવો.
71, 72, 73, 74, 75, 76, 78, 78, 79, 80, 81, 82, 83, 183, 84, 85, 86, 88, 88, 89, 90, 1 90.
માલ હારો છે હો મુન્નાભાઈ. હાલો 265 થેલી હાલો ભાઈ.
માંગણી ભાઈ, ઉતાવળ રાખો ભાઈ.
હાલો 265 થેલી હાલો ભાઈ.
ભાઈ ડિમાન્ડ આની 70. હે મૂકું.
હા, મોકલો છે, હાલો.
હે 160, 60 રૂપિયા, 160, 60, 165, 67, રૂપિયા ગુરુભાઈ, 167, 167, 70 રૂપિયા, 170, 170 ને 71, 71, 71, બોત હે નાખું બોત 71, 72, 72 રૂપિયા, 172, 72 ને.
હલો માલ છે હો કે હાવ પછી. એ જીતુભાઈ, ભાઈ, ધીરુભાઈ ઉપર સાહેબ, એક જ કરો સાહેબ. 72 કરો સાહેબ, 72 કરો સાહેબ, માલ છે, 72 કરો. હલો ને ભાઈ.
હલો 200 નાખીને આવો.
માંગણી ભાઈ. ભાઈ ડિમાન્ડાની ભાઈ મુનાભાઈ.
ઓલા ને ભાઈ સુડાને બોલો, સુડાને.
અરે 50 રૂપિયા 50.
હે 150, 150, 51, હે 51, 52, 54, 56, 57, 58, 59, 159, 159 રૂપિયા ને
સુડાની હારે ભાવ છે.
ઉભા રહેજો સાહેબ એક
60, 60, 162, 63, 64, 65, 65, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
મિનિટ. ના ના સાહેબ,
160 રૂપિયા, 60 60 રૂપિયા, 60 રૂપિયા, 160 60 રૂપિયા, 60 60 રૂપિયા, 60 60 રૂપિયા, 160 રૂપિયા, 60 રૂપિયા, 160 60 રૂપિયા, 60 60 ને 60 રૂપિયા, 60 60 રૂપિયા, 60
પેલા વાળો 70 વાળો ગયો એવો છે ભાઈ. ઉભા રહો, એઆર વાળાને બોલાવો.
સારું છે ભાઈ.
ત્રણ વાર પૂંજાથી 160 રૂપિયા.
શ્યામમાં છે.
અને 170 રૂપિયા, 70 70, 171, 72, 73, 74, 75, 77, 78, 79, 79 રૂપિયા, 79, 80, 80, 81, 22, 43, 100, 85, 86, 87, 88 રૂપિયા મોનાભાઈ, 88, 187, 88, 88, 88 રૂપિયા, 89, 89, 90, 90 રૂપિયા, 90, 90 ને
60 60 કોણ છે 70 વાળો? વકીલમાં લઈ લે ભાઈ.
આના 190 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 91, 91 રૂપિયા, 191, 1 92, 92 રૂપિયા, 93, 94, 95, 96, 17, 98, 99, 200, 1, 2, 3, 4, 4 રૂપિયા, 205, 5 રૂપિયા, 6, 6 રૂપિયા, 7, 7 રૂપિયા, 8, 8 રૂપિયા, 208, 9 રૂપિયા,
ટોપ ક્વોલિટી. ગોળકા ગોળકા 216
કયો સાહેબ?
209, 10, 10 રૂપિયા, 210, 11 રૂપિયા, 211, 12, 12 રૂપિયા, 213, 13 રૂપિયા, 13, 14, 14 રૂપિયા,
હારું છે મુનાભાઈ.
એમાં કાંઈ નો ઘટે, ગોળકાનો માલ છે.
214, 14, 15, 15 રૂપિયા, 215, 15 ને 16, 16 રૂપિયા, 216,
આપો અશોકભાઈ આપો.
90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90, 80, 80 રૂપિયા, 80, 1, 2, 3, 100, 85, 85 રૂપિયા, 85, 85 રૂપિયા, 85 ને 86, 86, 87, 8, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 ને ત્રણ વાર આના બંધના પૂરા 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 80, 80 રૂપિયા, 80, 1, 2, 3, 100, 85, 86, 86 રૂપિયા,
હાલો જો માલ જોઈ લો.
ઉભા રહેજો મુનાભાઈ,
86, 86 રૂપિયા, 87, 88 રૂપિયા, 87, 88 રૂપિયા, 88,
ઉભા રહો, ઉભા રહો.
ઝીણું છે એલા.
હાલો 201.
80 રૂપિયા, આ આ આ આ
આ જોઈને લ્યો તમે.
હા ભાઈ,
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80,
ઝીણું છે, જોઈને લેજો.
સારું છે મુનાભાઈ, ઉભા રહો, ઉભા રહો.
80 રૂપિયા, 80, 80 ને બોલો 81 રૂપિયા, 81, 1 82, 82 રૂપિયા, 82, 83, 84,
81 કરો ને ભાઈ.
સારું છે,
85, 86, 87, 88, 88 રૂપિયા, 89, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 ને ત્રણ વાર અપ્સરા 90 રૂપિયા.
ઉભા રહો.
આના 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા,
શુભમ શુભમ.
ઉભા રહો સાહેબ, ઉભા રહો.
90 રૂપિયા, 90, 90 રૂપિયા, 190 રૂપિયા.
જુઓ સાહેબ, બેઠે જુઓ સાહેબ.
આગળ જો ને આગળ.
હવે ભાઈ 215 થેલી. હાલો
90 રૂપિયા, 90, 90 રૂપિયા, બોલ ભાઈ, 90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 1 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92, 93, 93 રૂપિયા, 193, 93 રૂપિયા, 193, 94 રૂપિયા, 194, 95, 95 રૂપિયા, 195, 95 ચા મુનાભાઈ, 96 રૂપિયા, 196, ત્રણ વાર એલબી.
છે કે ભાઈ 91. ઠીક હે, હાલો. ઈસે કે ઓલું દેશી. 94.
અને 170 રૂપિયા, 70, 70 રૂપિયા, 170,
અરે ભાઈ 208 થેલા ખોટા સામાન
હાલજો ભાઈ, હાલજો.
71 રૂપિયા, 71, 72, 73, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 81, 81, 12, 4, 100, 85, 86, 86 રૂપિયા, 86, 88, 88, 88 રૂપિયા બોલવું ભાઈ, 88, 89, 90, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 ને ત્રણ વાર અક્ષર.
અશોકભાઈ. 87. એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ સાહેબ, માલ છે પેલા વકલના 191.